દિયોદર જેતડા ચોકડી સર્કલ પર ભર ઉનાળે પાણીનો વેડફાટ. દિયોદર જેતડા ચોકડી પાસે હજારો લીટર પાણીનો વેડફાટ, તો ભર ઉનાળે પીવાના પાણી માટે લોકો તરસી રહ્યા છે. નગરોળ તંત્ર ગરમીમાં એસી રૂમમાં આરામ ફરમાવતા હોય એવું લાગી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં આકાશમાંથી અગનગોળા વરસી રહ્યો છે ત્યારે લોકોને કાળઝાળ ગરમીમાં પીવાના પાણી માટે તરસી રહ્યા છે. ત્યારે ઉનાળાની ઋતુમાં ગરમીમાં લોકો શેકાઈ રહ્યા છે. જો કે વાત બનાસકાંઠાની કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં પણ છેલ્લા કેટલાક દિવસથી સતત કાળઝાળ ગરમીમાં વધારો થયો છે, જેના લીધે જનજીવન પર માઠી અસર જોવા મળી રહી છે. જો કે બીજી તરફ બનાસકાંઠા જિલ્લામાં પાણીની પારાયણ વધી રહી છે, તો દિયોદરના જેતડા સર્કલ પર ભર ઉનાળે તળાવ ભરેલા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. ત્યારે વાત દિયોદરની કરીએ તો દિયોદરમાં તો ભર ઉનાળે જેતડા સર્કલ પાસે પાણીની નદીઓ વહી રહી છે. આપ તસવીરમાં દેખાતા દ્રશ્ય છે દિયોદર જેતડા ચોકડી પાસેના પાણીની પાઇપમાં ભંગાણ સર્જાયું હોય એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. ગત વર્ષે ચોમાસામાં આ જેતડા સર્કલ પર તળાવ ભરાયું હોય એવા દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે ધોમધકતા આકરા તાપમાં નર્મદા વિભાગના પાણી પુરવઠાની બેદરકારીથી તળાવ ભરાયું હોય એવું લાગી રહ્યું છે. ત્યારે જેતડા સર્કલ પર ઉનાળામાં પણ સતત પાણીનો બગાડ જોવા મળી રહ્યો છે. પાણી પુરવઠા તંત્રની ગંભીર બેદરકારી સામે આવી રહી છે, ત્યારે હજારો લીટર પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. એક તરફ સરહદી વિસ્તારમાં પીવાના પાણીના બૂંદ માટે ખેડૂતો લોકો તરસતા જોવા મળી રહ્યા છે અને બીજી બાજુ દિયોદરના પાણી પુરવઠા તંત્રની બેદરકારીના લીધે પાણીનો વેડફાટ થતો કેટલો યોગ્ય છે, લોકોમાં ચર્ચાનો ચકડોળે ચડી છે. જો કે આ બાબતે જિલ્લા પાણી પુરવઠા વિભાગ કોઈ એક્શન લે તો આ હજારો લીટર પાણી વેડફાઈ રહ્યું છે તે ન વેડફાય અને ઉનાળાના ગરમીમાં લોકોને, પશુઓને પીવા માટે પાણી મળી રહે.
હવામાન વિભાગની હવામાન વિભાગ તરફથી મળેલ આગાહી અનુસાર તારીખ ત્રણ પાંચ બે હજાર પચીસથી નવ પાંચ બે હજાર પચીસ સુધી છૂટાછવાયા વરસાદ તેમજ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતાઓ રહેલી છે. જે અન્વયે માવઠાની સંભાવનાને ધ્યાનમાં લઈને ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓમાં ખુલ્લા રાખવામાં આવેલ અનાજ તેમજ ખુલ્લા રાખવામાં આવેલ અનાજની બોરીઓ વરસાદથી પલળી ના જાય કે બગડી ના જાય તેની સાવચેતી રાખવા તમામ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિઓ, સબ સેન્ટરો તથા અનાજ કે અનાજ ભરેલી બોરીઓ પરિવહન દરમિયાન પલળી ના જાય તે અંગે તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવે છે અને ખેડૂત ભાઈઓને પણ તેની તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવે છે. સરકારી તંત્ર પણ તેની તકેદારી રાખે જ છે. આપની કક્ષાએથી પણ તકેદારી રાખવી જેથી નુકસાનને નિવારી શકાય.